શું બેઠા બેઠા દાંત કાઢો છો? જોર જોરથી હસો છો.
વીડિયો તો જો, પણ કેવો બનાવ્યો છે આ લોકોએ.
આ વિડીયો ન મૂકો. આ રિયા ભાભીના ફોનમાંથી મેસેજ પકડાયા છે, મનીષભાઈ જોઈ ગયા છે, તે જોરદાર ઝઘડો ચાલે છે.
એમને મને ના પાડી હતી ને તોય મેં મેસેજ કર્યા. આ ઢોલ વાગતું વાગતું ઘેર ના આવે ને તો સારી વાત છે.
પણ તમે કેમ આટલા બધા ટેન્શનમાં આવી ગયા છો, જાણે તમારા મેસેજ પકડાયા હોય એમ?
મને શું લેવા ટેન્શન થાય, પણ આ મનીષભાઈ નામ બુદ્ધિ જ નહીં. આટલી બધી બૂમાબૂમ કરીને થોડી ઝઘડો કરાય, આખા ગામને ખબર પડી જાય.
ના ના, આમાં મનીષભાઈનો વાંક જ નહીં. આપણા લગ્ન થઈ ગયા હોય તો આપણે બહાર શું લેવા વાત કરવાની જરૂર પડે?
અને તે કંઈ આમાં સાંભળ્યું નહીં કોના મેસેજ હતા, શું વાત હતી એવું કંઈ?
ના, અમે તો ખાસી વાર બહાર ઊભા રહ્યા. કંઈક એવું કહેતા હતા, આ વિશાલ કોણ છે, આ વિશાલ કોણ છે, એમ કરીને એમને દરવાજો બંધ કરી દીધો.
વિશાલ?
પણ વિશાલ પછી આગળ તો બોલો, ઓળખો છો એને?
અરે ભાઈ, નહીં ઓળખતો. ઓળખતો હોય તો ગોળી મારી દીધી હોય અત્યારે તો.
તમે વિડીયો જુઓ, હું રિયા ભાભીનું શું થયું ને જોઈને આવું છું.
રિયા ભાભી આટલો મોટો દગો મારી જોડે, આનો જવાબ તો તમારે આપવો જ પડશે.
અરે સાંભળો છો, મને આ ડબ્બો ઉતાર્યા પણ મારા હાથ નહીં પહોંચાતા.
હાથ ના પહોંચાતો હોય તો જીભથી ટ્રાય કર. આટલો મોટો જીબડો આલ્યો છે ને.